નમસ્તે મિત્રો, આજે આપણે શિક્ષણ સહાયક ભરતી જાહેરાત 2024 જોવા જઈ રહ્યા છે. જેમણે ટાટ પાસ કરેલી છે 9-10ની અંદર તેવા ઉમેદવારો છે ત્યાંની અંદર અરજી કરી શકશે. અરજી કરવાની તમારે 21/9થી 4/10 સુધીમાં તમારી અરજી તે રજિસ્ટર એડી મારફત પહોંચી જવી જોઈએ. તમે કોઈ પણ વર્ષમાં પરીક્ષા પાસ કરી હશે, તમે અરજી કરવા માટે કેપેબલ છો. પ્રસ્તુત જાહેરાત છે તે આશ્રમ શાળાની અંદર છે. જે ઉમેદવારો આશ્રમ શાળામાં જવા ઈચ્છુક છે તેવા ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. આશ્રમ શાળાની અંદર રહીને ફરજિયાત શિક્ષણ આપવાનું હોય છે અને જેમને કોમ્પ્યુટરનું જ્ઞાન હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અને આ જાહેરાતના અનુસંધાને દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ આ જાહેરાત મૂકી રહ્યા છીએ. જોઈ લે વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો અને તમારા ટાટ પાસ ઉમેદવારો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને પગાર છે તમારો સરકારી ધારાધોરણ મુજબનો રહેશે. જોઈ લે વધારે વિગતે માહિતી. જોઈએ છે શ્રી હરિઓમ એજ્યુકેશન ટ્રસ્ટ બલૈયા સંચાલિત શ્રી સદગુરુ આસારામ આશ્રમ શાળા, મોટા નટવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદમાં શિક્ષણ સહાયકની ખાલી જગ્યા ભરવા માટે એનઓસી ક્રમ અપાયેલો છે. હવે શ્રી સદગુરુ આશ્રમ શાળા, મોટા ટનવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે રોસ્ટર ક્રમ છે 4. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસસીબીસીના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. સંસ્કૃત વિષય તમારો હોવો જોઈએ. 9-10ની અંદર તમારે ટાટ પાસ કરેલી હોવી જોઈએ. ત્યાર પછીની જાહેરાત છે શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે 5. અનુસૂચિત જનજાતિમાં બીએ, બીએડ અને ટાટ એક ગુજરાતી વિષય સાથે તમારે પાસ કરેલું હોવું જોઈએ. આપણે જાણી ગયા તે મુજબ દિન 15માં અરજી કરવાની રહેશે. આપણે બધા નિયમ આશ્રમ શાળાના જે મુજબ હોય છે તે જ મુજબ છે. હવે અરજી મોકલવાનું સરનામું અને સ્થળ નોંધી લેજો. આચાર્ય શ્રી સદગુરુ આસારામ આશ્રમ શાળા, મોટા નટવા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે તમારી અરજી કરવાની રહેશે. પ્રસ્તુત જાહેરાત છે તે ન્યૂઝપેપરની અંદર દિવ્ય ભાસ્કરની અંદર આવેલી છે, 21 તારીખના ન્યૂઝપેપર અમદાવાદની આવૃત્તિની અંદર.